ભક્તિમાં લીલાલેર છે.
ઓમ શ્રી ગણેશાય નમઃ. ચૈત્ર નવરાત્રિ સ્પેશિયલ માતાજીનો મહામંત્રનો ભાવાર્થ શું છે તે આ ભજનમાં તમને સંપૂર્ણ સમજવા મળશે, તો પૂરેપૂરું સાંભળજો.
મહામંત્ર આપે નવ અક્ષરની માય.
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 સમજીને જપો તો ખુલે અંતરદ્વાર.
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 પેલા અક્ષરે તારો સ્વભાવ સુધારજે.
પહેલા અક્ષરે તારો સ્વભાવ સુધારજે.
જૂની વૃત્તિ કાઢીને તું સદગુણોને ભરજે.
જૂની વૃત્તિ કાઢીને તું સદગુણોને ભરજે.
રાગ દ્વેષ ઈર્ષા કાઢી કરજે તેનો ત્યાગ.
રાગ દ્વેષ ઈર્ષા કાઢી કરજે તેનો ત્યાગ.
આચરણ કરીને જીવન જીવજો મારા ભાઈ.
આચરણ કરીને જીવન જીવજો મારા ભાઈ.
મહામંત્ર આપે નવ અક્ષરની માય.
મહામંત્ર આપે નવ અક્ષરની માય.
સમજીને જપો તો ખુલે અંતરદ્વાર.
સમજીને જપો તો ખુલે અંતરદ્વાર.
બીજા અક્ષરે સાધુ સંતો જેવું જીવજો.
બીજા અક્ષરે સાધુ સંતો જેવું જીવજો.
સાત્વિક આહાર લઈને શરીરને સાચવજો.
સાત્વિક આહાર લઈને શરીરને સાચવજો.
વાઘ ડમર છોડીને તું સત્યને વાગોળ.
વાઘ ડમર છોડીને તું સત્યને વાગોળ.
પ્રકૃતિના નિયમોનું પાલન તું કર.
પ્રકૃતિના નિયમોનું પાલન તું કર.
મહામંત્ર આપે નવ અક્ષરની ની માય.
મહામંત્ર આપે નવ અક્ષરની માય.
સમજીને જપો તો ખુલે અંતરદ્વાર.
સમજીને જપો તો ખુલે અંતરદ્વાર.
ત્રીજે અક્ષરે તારી ભૂલનો સ્વીકાર કરજે.
ત્રીજે અક્ષરે તારી ભૂલનો સ્વીકાર કરજે.
કોઈ કહે ના કહે તારી ખુદની તપાસ કરજે.
કોઈ કહે ન કહે તારી ખુદની તપાસ કરજે.
ખોટી ચર્ચા કાઢી તારી ભૂલને સ્વીકારજે.
ખોટી ચર્ચા કાઢી તારી ભૂલને સ્વીકારજે.
એટલે થઈ જશે તારા જીવનનો ઉદ્ધાર.
એટલે થઈ જશે તારા જીવનનો ઉદ્ધાર.
મહામંત્ર આપે નવ અક્ષરની માય.
મહામંત્ર આપે નવ અક્ષરની માય.
સમજીને જપો તો ખુલે અંતરદ્વાર.
સમજીને જપો તો ખુલે અંતરદ્વાર.
ચોથે અક્ષરે ખોટી મજાક ન કરવી.
ચોથે અક્ષરે ખોટી મજાક ન કરવી.
દિલડું દુભાય એવી વાણી ન વાપરવી.
દિલડું દુભાય એવી વાણી ન વાપરવી.
આચાર વિચાર શુદ્ધ રાખી કરવી બધી વાત.
આચાર વિચાર શુદ્ધ રાખી કરવી બધી વાત.
નો બોલવામાં નવ ગુણ ખરી છે વાત.
નો બોલવામાં નવ ગુણ ખરી છે વાત.
મહામંત્ર આપે નવ અક્ષરની માય.
મહામંત્ર આપે નવ અક્ષરની માય.
સમજીને જપો તો ખુલે અંતરદ્વાર.
સમજીને જપો તો ખુલે અંતરદ્વાર.
પાંચમે અક્ષરે શાંતિ વિવેક તું રાખજે.
પાંચમે અક્ષરે શાંતિ વિવેક તું રાખજે.
વિકટ સંજોગોમાં ધીરજ ન ગુમાવવી.
વિકટ સંજોગોમાં ધીરજ ન ગુમાવવી.
કામ ક્રોધ લોભ છોડી હૈયે દયા રાખવી.
કામ ક્રોધ લોભ છોડી હૈયે દયા રાખવી.
અહંકાર ત્યાગીને તું મંત્રને ઉચ્ચાર.
અહંકાર ત્યાગીને તું મંત્રને ઉચ્ચાર.
મહામંત્ર આપે નવ અક્ષરની માય.
મહામંત્ર આપે નવ અક્ષરની માય.
સમજીને જપો તો ખુલે અંતરદ્વાર.
સમજીને જપો તો ખુલે અંતરદ્વાર.
છઠે અક્ષરે જીવ આત્માનો ઉદ્ધાર કર.
છઠે અક્ષરે જીવ આત્માનો ઉદ્ધાર કર.
પ્રાયશ્ચિત કરીને તારા દુર્ગુણોનો ત્યાગ કર.
પ્રાયશ્ચિત કરીને તારા દુર્ગુણોનો ત્યાગ કર.
હાથી કેરા જોડે તારી જીવાવસ રાખ.
હાથી કેરા જોડે તારી જીવાવસ રાખ.
આત્મા ઉદ્ધાર કાજે ઘસી દેજે જાત.
આત્મા ઉદ્ધાર કાજે ઘસી દેજે જાત.
મહામંત્ર આપે નવ અક્ષરની માય.
મહામંત્ર આપે નવ અક્ષરની માય.
સમજીને જપો તો ખુલે અંતરદ્વાર.
સમજીને જપો તો ખુલે અંતરદ્વાર.
સાતમી અક્ષરે તારી આદત સારી રાખજે.
સાતમી અક્ષરે તારી આદત સારી રાખજે.
જે તને સારું લાગે તે પ્રભુનું માનજે.
જે તને સારું લાગે તે પ્રભુનું માનજે.
પ્રામાણિક બનીને તારું વ્યક્તિત્વ પ્રગટાવ.
પ્રામાણિક બનીને તારું વ્યક્તિત્વ પ્રગટાવ.
કર્તવ્યનું પાલન કરી ફરજ નિભાવ.
કર્તવ્યનું પાલન કરી ફરજ નિભાવ.
મહામંત્ર આપે નવ અક્ષરની માય.
મહામંત્ર આપે નવ અક્ષરની માય.
સમજીને જપો તો ખુલે અંતરદ્વાર.
સમજીને જપો તો ખુલે અંતરદ્વાર.
આઠમે અક્ષરે તને ભાસે એવો થાશે.
આઠમે અક્ષરે તને ભાસે એવો થાશે.
અંતરમાં આવીને તને કાંઈક કહી જાશે.
અંતરમાં આવીને તને કાંઈક કહી જાશે.
આનંદની હેલી તને અંતર ઉભરાય.
આનંદની હેલી તને અંતર ઉભરાય.
અનાથોના નાથ તને આવી મળી જાય.
અનાથોના નાથ તને આવી મળી જાય.
મહામંત્ર આપે નવ અક્ષરની માય.
મહામંત્ર આપે નવ અક્ષરની માય.
સમજીને જપો તો ખુલે અંતરદ્વાર.
સમજીને જપો તો ખુલે અંતરદ્વાર.
નવમે અક્ષરે તને તારું મારું જાય છે.
નવમે અક્ષરે તને મારું તારું જાય છે.
મનની ઈચ્છાઓ તારી બધી નાસી જાય છે.
મનની ઈચ્છાઓ તારી બધી નાસી જાય છે.
જ્યાં જ્યાં જુઓ ત્યાં બધે ઈશ્વર દેખાય.
જ્યાં જ્યાં જુઓ ત્યાં બધે ઈશ્વર દેખાય.
વૈકુંઠનો નાથ એને શરણે લઈ જાય.
વૈકુંઠનો નાથ એને શરણે લઈ જાય. મહામંત્ર આપે નવ અક્ષરની માય. સમજીને જપો તો ખુલે અંતરદ્વાર. સમજીને જપો તો ખુલે અંતરદ્વાર. જય શ્રી કૃષ્ણ કનૈયા.
જય માતાજી.